હત્યાને અંજામ આપવો હતો. ઓરિસ્સામાં હથિયાર ખરીદ્યા યુપીથી અને પકડાયા ગુજરાતના ઓલપાડમાં પોલીસના હાથે. જુઓ અમારો વિશેષ. હથિયાર ખરીદ્યા યુપીથી અને પકડાયા ગુજરાતના ઓલપાડ પોલીસના હાથે. જો અમારો વિશેષ અહેવાલ. બે મોતના બદલાની આ ઓલપાડ પોલીસના જાપ્તામાં ઉભેલા આ પાંચ આરોપીને જોઈ લો. આમ તો આ યુવાનો ગુજરાતમાં આવ્યા હતા રોજગારની તલાશમાં, પણ પોલીસના હાથે પકડાયેલા પાંચ આરોપીઓ પૈકી કાલુચરણ પરિદાના મનમાં કંઈક અલગ જ ચાલી રહ્યું હતું. ગુજરાતમાં રોજગાર માટે આવ્યો હતો, પણ તેના દિલમાં હતી નફરત અને બદલાની આગ. રાત રાત જાગતો રહેતો, કેમ કે તેણે પિતાના મિત્રની હત્યાનો બદલો લેવો હતો. માત્ર પિતાના મિત્રની હત્યા નહીં, પણ મિત્રની હત્યાના વિયોગમાં પિતાએ આપઘાત કરી લીધો હતો અને હત્યારા ઓરિસ્સામાં ખુલ્લેઆમ ફરી રહ્યા હતા. બસ પિતાના મિત્રની હત્યા અને પિતાના આપઘાતનું કારણ બનેલા હત્યારાઓને મારવા માટે કાનુચરણે મિત્રોની મદદથી ઉત્તર પ્રદેશના મેરઠથી બે દેશી કટ્ટા ખરીદ્યા હતા અને આ દેશી કટ્ટા લઈ તે ગુજરાત આવી ગયા હતા. પરંતુ બદલાની આગમાં ઓરિસ્સામાં હત્યાનો બદલો લે એ પહેલા ઓલપાડ પોલીસને બાતમી મળી અને બસ બે બાઇક પર ચાર મિત્રો સાથે સાયણ તરફ આવી રહ્યો હતો.
સુરત વિભાગના રેન્જ આઈજીપી શ્રી પ્રેમવીરસિંહ સાહેબ તથા ડીઆઈજીપી શ્રી હિતેશકુમાર જોયસર સાહેબ અને કામરેજ એસડીપીઓ સાહેબ શ્રી આર આર સરવૈયા સાહેબ નાઓએ પોલીસ સ્ટેશન તથા ડિવિઝનમાં સૂચના આપેલ કે ગેરકાયદેસર હથિયારના તથા નાર્કોટિક્સના કેસો કરી અને આ ગુનાના આરોપીઓને ઝડપી પાડવા. આ અનુસંધાને ઓલપાડ પોલીસ સ્ટેશન ખાતે તમામ સ્ટાફને સૂચના આપવામાં આવેલ હતી કે ઉપરી અધિકારી સાહેબશ્રીઓએ જે સૂચના આપેલ છે તે અનુસંધાને અસરકારક કામગીરી કરવી. જે અનુસંધાને 4 પીએસઆઈ શ્રીઓની ટીમો બનાવેલ. આ ટીમોમાં પીએસઆઈ શ્રી ડીબી દેસાઈ સાયણ ખાતે જેઓ ઇન્ચાર્જ છે, તેઓને બાતમી હકીકત મળેલ કે એક સ્પ્લેન્ડર મોટરસાયકલ તથા એક એક્ટિવા પર ટોટલ 5 ઈસમો 2 તમંચાઓ લઈ અને સિવાણ ખાતે સાયણ સિવાણ રોડ ઉપર એપાર્ટમેન્ટ છે એની આગળ તેઓ આવવાના છે. જે બાતમી આધારે પીએસઆઈ શ્રી ડીબી દેસાઈ સાહેબ તથા તેમના સ્ટાફે કોર્ડન કરી અને આ 5 ઈસમોને 2 દેશી તમંચા સાથે ઝડપી પાડેલ અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. જેમાં ટોટલ આ હથિયાર લે વેચ કરતી ગેંગને પોલીસે દેશી હાથ બનાવટના તમંચા કુલ 2, તેઓની પાસેથી 5 મોબાઈલ, એક મોટરસાયકલ, એક એક્ટિવા મળી કુલ્લે રૂપિયા 1,50,000નો મુદ્દામાલ કબજે કરેલ છે. પકડાયેલ આરોપીઓ, જેમાં આરોપી નંબર 1નું નામ છે કાનુચરણ કાલુચરણ પરિદા, જે સાયણ ગામ ખાતે રહે છે. આરોપી નંબર 2 બલરામ મહંત સાહુ, ઉંમર વર્ષ 20, જે પદ્માવતી ભવન ખાતે રહે છે. આરોપી નંબર 3 બલરામ ભગવાન સાહુ, જે પણ પદ્માવતી ભવન એપાર્ટમેન્ટ ખાતે રહે છે. આરોપી નંબર 4 અનુજકુમાર રાજકિશોર પ્રસાદ શાહ, જે સાયણ ગામ ખાતે રહે છે. આરોપી નંબર 5 સચિન સુનિલ વાગલેકર, જે સાયણ ગામ ખાતે રહે છે. આ 5 આરોપીમાંથી એક આરોપી મહારાષ્ટ્રના છે, એક આરોપી બિહારના છે અને 3 આરોપી મૂળ ઓરિસ્સાના છે. 5 આરોપી પૈકી આરોપી અનુજકુમાર રાજકિશોર પ્રસાદ શાહ અને સચિન સુનિલ વાગલેકર અગાઉ પણ કોસંબા પોલીસ સ્ટેશન ખાતે હથિયારના ગેરકાયદેસર આર્મ્સના વેચાણના ગુના બાબતમાં પકડાયેલા છે. આ હથિયાર મંગાવવાનો હેતુ એ હતો કે આરોપી નંબર 1 જે છે કાનુચરણ કાલુચરણ પરિદા, તેના પિતાના મિત્રનું વતન ખાતે ઓરિસ્સા ખાતે મર્ડર થયેલ, જે મર્ડરની ઘટના અનુસંધાને કાનુચરણના પિતા કાલુચરણે ઝેર પીને આત્મહત્યા કરેલ હતી. જે બાબતનો વસવસો હોય આરોપી કાનુચરણ પોતે આ બાબતનો બદલો લેવા માંગતો હોય, જેથી તેણે હથિયારો મંગાવેલ હોવાની હકીકત તપાસના કામે બહાર આવેલ છે. આમ સાયણ પોલીસના સ્ટાફ પીએસઆઈ શ્રી ડીબી દેસાઈ તથા તેમના સ્ટાફે આ હથિયારોની ગેંગ પકડી અને એક સારી પ્રશંસનીય કામગીરી કરી.
એક સમય રંગીલા rajkot તરીકે ઓળખાતું આ શહેર હવે